આઇસર ટ્રકમાંથી 181 પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત 4,62,960ના મુદ્દામાલ સહિત કુલ 14,62,960નો મુદ્દામાલ કબ્જે કરી પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર-1 શ્રી વાબાંગ જામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન-2 શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન શ્રી વી.એમ. જાડેજા સાહેબ સુરત શહેરનાએ દારૂ જુગારની અસામાજિક બદીઓને નેસ્તનાબૂદ કરવા માટે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી દારૂ જુગારની અસામાજિક બદીઓ મળી આવ્યાથી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ. જે ઉપરી અધિકારીશ્રીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીંડોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ચુડાસમાના સાથે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એલ.એચ. મસાણી તથા સર્વેલન્સ સ્ક્વોડના માણસો સાથે ડીંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એલ.એચ. મસાણીને મળેલ ચોક્કસ બાતમીને આધારે સુરત ડીંડોલી છઠ ગાર્ડનના પશ્ચિમ દિશાના ગેટની ઉત્તરે આશરે 50 મીટરના અંતરે ફૂટપાથને અડીને જાહેર રોડ ઉપર પડેલ Eicher truck registration number MH 02 FG 7991માં ટ્રોલીના ભાગે તાડપત્રી બાંધી પેક કરી પ્લાસ્ટિકના ખાલી કેરેટની આડમાં છુપાવી રાખેલ 181 પેટી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો, બિયર ટીન નંગ 7296 કિંમત રૂ. 4,62,960ના પ્રોહિબિશનના તથા આઇસર ટ્રક કિંમત રૂપિયા 10 લાખ સહિત કુલ 14,62,960નો મુદ્દામાલ કબ્જે કરી ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.